એ સમયે visavadarbethak પણ ખાલી હતી અને એ સમયે aamaadmiparty અને congress વચ્ચે નક્કી થયેલું, બેઠક થયેલી, ફાઇનલ થયેલું કે વાવ વિધાનસભાની ચૂંટણી congress લડશે, ત્યાં આમ આદમી પાર્ટીને ઉમેદવાર રાખે અને વિસાવદરની ચૂંટણી જ્યારે આવશે ત્યારે aamaadmiparty લડશે, congress ઉમેદવાર ઊભો નહીં રાખે.
આપને અમારો સહયોગ લેવો છે અને congress વિશે ગમે તેવી વાત પણ કરવી છે. આ બંને વસ્તુ એકસાથે ન ચાલી શકે. અપરિપક્વતા એ આપ માટે સામાન્ય બાબત છે. વધુ એક વખત એમને આ દેખાઈ છે.
ગઠબંધનમાં congress સાથે ગઠબંધનનો બહુ મહત્વપૂર્ણ પ્રશ્નનો જવાબ, સારો પ્રશ્ન છે કે જે દિવસે વાવ વિધાનસભાની ચૂંટણી, પેટા ચૂંટણી આવતી હતી, વાવ બેઠક ખાલી પડી, એ સમયે visavadarbethak પણ ખાલી હતી અને એ સમયે aamaadmiparty અને congress વચ્ચે નક્કી થયેલું, બેઠક થયેલી, ફાઇનલ થયેલું કે વાવ વિધાનસભાની ચૂંટણી congress લડશે, ત્યાં આમ આદમી પાર્ટીને ઉમેદવાર રાખે અને વિસાવદરની ચૂંટણી જ્યારે આવશે ત્યારે aamaadmiparty લડશે, congress ઉમેદવાર ઊભો નહીં રાખે. આવી વાત એ સમયે થયેલી અને અમારી વચ્ચે જે કાંઈ ડિસ્કશન ને ફાઇનલ થયેલું કોંગ્રેસના aamaadmiparty વચ્ચે, એ પ્રમાણે અમે અમારી ફરજ નિભાવી છે. અમે વાવની ચૂંટણીમાં કોઈ ઉમેદવાર ઊભો રાખ્યો ન હતો, એટલે અમને આશા છે, વિશ્વાસ છે કે જે વાત અમારી પહેલા ફાઇનલ થઈ ચૂકી છે congress સાથે, એ પ્રમાણે વિસાવદરમાં congress ઉમેદવાર ઊભો નહીં રાખે.
ગુજરાતમાં visavadar વિધાનસભાની પેટા ચૂંટણી લાંબા સમયથી અટકાઈને પડી હતી, હજી સુધી જાહેર નથી થઈ. ત્યાં એકતરફી રીતે પોતાને અનુકૂળતા પ્રમાણે ઉમેદવારની આપે જાહેરાત કરી છે. એમનો અબાધિત અધિકાર છે, પણ એનો અર્થ એ પણ નથી કે congress પક્ષ ઉપર ગમે તેવા આરોપો મૂકે, congress પક્ષ વિશે ગમે તેવી વાત કરે. વાતચીત વિના એકતરફી જાહેરાત કરવી અને બીજી બાજુ ભાષાની મર્યાદા વિના congress ઉપર આરોપનામા મૂકવા, સહયોગ લેવો છે અને પાછું બીજી બાજુ congress ઉપર ગમે એવું આરોપે મૂકવા છે. જે રીતે તાજેતરના પરિણામો સ્થાનિક સ્વરાજના છે, ગુજરાતની મોટા ભાગની સ્થાનિક સ્વરાજની સંસ્થામાં આપે ડિપોઝિટ ગુમાવી છે. આપના ઉમેદવારો મોટા ભાગની જગ્યાએ લડી શકે એવી સ્થિતિમાં નહોતા, ત્યારે આપ એની રાજકીય અપરિપક્વતા સાથે માત્ર અમે કઈ તેમ વર્તવી એ દિશામાં આગળ વધી રહ્યો તેવું દેખાય છે. વધુ એક વખત એમને અપરિપક્વતાનો નજારો કર્યો છે. ત્યારે આગામી દિવસોની અંદર વિધાનસભાની visavadarbethak માટે પેટા ચૂંટણી જાહેર થશે ત્યારે congress પક્ષ યથાયોગ્ય સમયે સ્થાનિક નેતૃત્વ સાથે પ્રદેશનું નેતૃત્વ ચર્ચા વિચારણા કરશે અને એ અનુસંધાને જે જરૂરી જણાશે એ નિર્ણય પ્રદેશ કક્ષાએથી રાષ્ટ્રીય નેતૃત્વના માર્ગદર્શનથી કરવામાં આવશે. પુનઃ હું એ વાત કહું છું, આપને અમારો સહયોગ લેવો છે અને congress વિશે ગમે તેવી વાત પણ કરવી છે. આ બંને વસ્તુ એકસાથે ન ચાલી શકે. અપરિપક્વતા એ આપ માટે સામાન્ય બાબત છે. વધુ એક વખત એમને આ દેખાડી છે ત્યારે હું એમના વિશે વિશેષ કહેવા માંગતો નથી.